નમસ્કાર મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ સમાચાર છે, ગુજરાતમાં અડતાલીસ કલાક ભારે, ત્યારબાદ હવે ટોલ નાકા થશે બંધ, ત્યારબાદ ફાસ્ટેગ પણ થશે બંધ, ત્યારબાદ એલપીજી સિલિન્ડરમાં મોટો ઝટકો, ત્યારબાદ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. સૌપ્રથમ ગુજરાતમાં અડતાલીસ કલાક ભારે. ગુજરાતમાં ફરી એકવાર હવામાન બદલ્યું છે. આગામી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યના દક્ષિણ અને મધ્ય ભાગોમાં ધૂળના તોફાનો આવવાની સંભાવનાઓ છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યા અનુસાર બાવીસ એપ્રિલથી શરૂ થતા બે દિવસ રાજ્યમાં ભારે પવન અને ધૂળની આંધી જોવા મળી શકે છે. જો કે રાહતની વાત છે કે આ સમયગાળા દરમિયાન ગરમી કોઈ પણ જાતની શક્યતા નથી અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ધૂળના તોફાનની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના સમાચાર, હવે ટોલ નાકા થશે બંધ. દેશમાં નેશનલ હાઈવે પર વસૂલાતા ટોલ ટેક્સ પર સરકારે મોટો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે એક મે બે હજાર પચીસથી ફાસ્ટેગના સ્થાને એક નવી સિસ્ટમ સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી જે નીતિન ગડકરી છે તેને અંગે માહિતી આપી હતી. આગામી પંદર દિવસમાં નવી ટોલ નીતિ રજૂ કરવામાં આવશે. ત્યારબાદના સમાચાર, ફાસ્ટેગ થશે બંધ. ફાસ્ટેગ ઉપયોગ કરતા લોકો હવે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી તેનો ઉપયોગ કરી શકાશે. બાદમાં પોતાની ગાડી સરકાર દ્વારા જે રજિસ્ટર જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. આ નવી સિસ્ટમ બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે. આ સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટેગ સ્ટીકર હટાવી દેવામાં આવશે. ત્યારબાદના સમાચાર, એલપીજી સિલિન્ડરમાં મોટો ઘટાડો. એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો વધારો જોવા મળ્યો છે. સરકારે ચૌદ કિલો એલપીજી જે ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. આ પછી ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી સિલિન્ડરની કિંમત પાંચસો ને ત્રણ રૂપિયા વધીને પાંચસો ને ત્રેપન રૂપિયા કરવામાં આવી છે. ઉજ્જવલા યોજના સિવાય એલપીજી સિલિન્ડરની કિંમત આઠસો ત્રણ રૂપિયાથી વધીને હવે આઠસો ને ત્રેપન રૂપિયા થઈ ગઈ છે. તો મિત્રો, ત્યારબાદના સમાચાર, પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો. પીએમ નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કિસાન સન્માન નિધિનો જે ઓગણીસમો હપ્તો છે ટ્રાન્સફર કર્યો હતો અને પીએમ કિસાન યોજના હેઠળ હવે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસ સુધી ખેડૂતોના ખાતામાં આવી શકે છે. અંતિમ તારીખ અને સ્થાન વિશે હજુ કોઈ પણ માહિતી મળી નથી. લાભાર્થી ખેડૂતો માત્ર ત્રીસ એપ્રિલ પહેલાં ઈ કેવાયસી કરાવવાનું ફરજિયાત રહેશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.